સુરત મહાનગરપાલિકામાં યુનિયનો સામે ડેપ્યુટી કમિશનર નિધિ સિવાય આકરું વલણ અપનાવ્યું છે. મહાનગરપાલિકા પ્રશાસને નોંધણીના પુરાવા રજૂ કરવા માટે અંદાજે 25 જેટલા યુનિયનોને નોટિસ ફટકારી હતી, જે પૈકી ઓફિસનો ઉપયોગ કરતા 11 યુનિયનોને 7 દિવસમાં પુરાવા રજૂ કરવા અથવા ઓફિસનો કબજો ખાલી કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યો હતો. આ વચ્ચે મુદ્દત પૂર્ણ થતાં જ મહાનગરપાલિકા પ્રશાસને કાર્યવાહી શરૂ કરી. બે યુનિયનોએ તો સ્વેચ્છાએ ઓફિસનો કબજો સોંપી દીધો, પરંતુ અન્ય 9 જેટલા યુનિયનોના નેતાઓ તેમની ઓફિસને તાળું મારીને ગાયબ થઈ ગયા હતા. 7 દિવસની મુદ્દત પૂર્ણ થયા બાદ પણ કાયદેસરતાના પુરાવા રજૂ ન કરનાર અને ઓફિસ ખાલી ન કરનાર યુનિયનો સામે પાલિકા તંત્રએ મોડી રાત્રે કડક કાર્યવાહી હાથ ધરી હતી. બુધવારે મોડી રાત્રે પાલિકા દ્વારા પોલીસ અને સિક્યુરિટીનો કાફલો બોલાવીને યુનિયન ઓફિસોને કબજો લેવામાં આવ્યો હતો. માત્ર 5 જેટલા યુનિયનોએ જ નોંધણીના પુરાવા રજૂ કર્યા છે, જ્યારે અન્ય યુનિયનોના વાર્ષિક હિસાબો અને નાણાકીય વ્યવહારોની ઉલટ તપાસ કરવામાં આવી શકે છે. પાલિકાની આ મધરાતની કાર્યવાહીના પગલે યુનિયન સાથે સંકળાયેલા મોટી સંખ્યામાં લોકો પાલિકા કચેરીની બહાર એકત્ર થઈ ગયા હતા અને સખત વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિરોધ કરનારા લોકોએ પાલિકા તંત્ર પર તેમની ઓફિસના તાળા તોડીને પ્રવેશ કરવાનો ગંભીર આરોપ લગાવ્યો હતો.
તમારી હાજરીમાં સુરત મહાનગરપાલિકાની યુનિયન ઓફિસોના તાળા તૂટે સાહેબ, આ રાતે ના થાય આ ધંધો સાહેબ, પ્લીઝ હું હાથ જોડું સાહેબ, અંદર અમારા ડોક્યુમેન્ટ છે, પ્લીઝ યાર પ્લીઝ તમે સમજો તો ખરા. તમે નોકરી કરો છો સુરક્ષા માટે કે તાળા તોડવા માટે નોકરીઓ કરો છો? આ ત્રાહિત વ્યક્તિઓને અંદર લઈ ગયા એ કોણ હતા? એ અમારા કોમ્પ્યુટર ચોરી લેશે, અંદરથી કિંમતી વસ્તુઓ, એના ડોક્યુમેન્ટ, ડેટા લઈ લેશે સાહેબ. તમે ચોરી કરાવી રહ્યા છો, સિક્યોરિટી ચીફ થઈને તમે આ ધંધો કરી રહ્યા છો. આ સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર પણ તમારી સાથે છે અને આ બધા થઈને તમે આ ધંધા કરો છો, ચોરીનો ધંધો કરો છો સાહેબ. યુનિયન ઓફિસના તાળા તોડ્યા સાહેબ તમે લોકોએ, કોના કોના કહેવા પર તોડ્યા સાહેબ? કોણે કોઈ પંચને રાખ્યા છે તાળા તોડવામાં? તમે જેટલા નાઇટમાં છો એ બધા ગુનેગાર છે. હું તમારા વિરુદ્ધ લાલગેટ પોલીસમાં ફરિયાદ કરીશ. પેલા ત્રાહિત છોકરાઓ આવો પ્લીઝ યાર,
પારેખ સાહેબ આગળ આવો, પારેખ સાહેબ થોડા આગળ આવો ને અમારી હારે ચર્ચા કરો સાહેબ, આગળ આવો.
આ પ્લીઝ તમે આ શું કરી રહ્યા છો અંદર આટલી રાતે?